થીઓ અને માય ભક્તો દર્શન ઉમટી પડ્યા હતા અને ધન્યતા અનુભવી હતી પંડ્યા પરિવાર દ્વારા અષ્ટમીના હોમ પણ આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ નો પંડ્યા પરિવાર માતાજીના મંદિર ની દેખરેખ રાખી રહ્યું છે ચાલુ વર્ષે પણ ભવ્ય મેળો અષ્ટમીની વડોદરા ખાતે આવેલા બહુચરાજી માતાજીના મંદિરે ઉજવાયો હતો દર્ભાવતી ઐતિહાસિક નગર છે અને હાલમાં આદ્યશક્તિના નવલા નૂરતા ચાલી રહ્યા હોય ત્યારે નગરની રસ્તા માટે જે રાજવી દ્વારા ચાર જેટલા મંદિરોનું સ્થાપન કરવામાં આવ્યું હતું તે પૈકી વડોદરી ભાગુળ ખાતે આવેલા ઐતિહાસિક મા બાહુચરાના મંદિરે પૌરાણિક પરંપરા મુજબ દુર્ગાષ્ટમીના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે અષ્ટમીના મેળાનું આયોજન થતું હોય છે ચાલુ વર્ષે પણ ભવ્ય મેળો મા બાહુચરાના સાનિધ્યમાં થયો હતો અને મોડી રાત સુધી દર્શનાર્થીઓ દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તે માટે માય ભક્તોએ પ્રાર્થના કરી હતી ડભોઈના પંડ્યા પરિવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માતાજીના મંદિરની પૂજા અર્ચના કરવામાં

આશીર્વાદ લીધા છે તે બદલ અમે બોચરા માતાના મંદિર તરફથી આપ સૌ ડભોઈની જનતાને હાર્દિક અભિનંદન માનીએ છીએ જય માતા જય માતાજી ડભોઈ નગરમાં આ પૌરાણિક મંદિર બહુચરા માતાનું આવેલું છે વર્ષોથી આ જે આઠમના દિવસે જે મેળાનું આયોજન થાય છે અહીંયા અને પૌરાણિક મંદિર છે સવારે હવનનું આયોજન થાય છે હવનના દર્શન માટે પણ ઘણા બધા આસપાસના ગામ ગામડાથી લોકો આવી રહ્યા છે અને ગામના લોકો પણ દર્શનનો લાભ લે છે અને આખો દિવસ હોલસા માતાજીનો મેળો ચાલી રહ્યો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો ભક્તો માતાજીના મંદિરમાં આવીને માતાજીના આશીર્વાદ લીધા છે અને ગરબાનું દરરોજ નવરાત્રિમાં પણ આયોજન થાય છે અને ઘણા બધા માઈ ભક્તો આનંદના ગરબાનો પણ લવ લે છે અને આખું વર્ષ દરમિયાન રવિવારના દિવસે સવારે દસ વાગે આનંદના ગરબાનું પણ આયોજન થાય છે તો તમે માઈ ભક્તો ગર્ભાવતી નગરીના દરેક માઈભક્તો આનંદના ગરબા પણ અચૂક અચૂકથી હાજરી આપશો જય માતાજી